એક સ્ટેજ ઉપર છે, જ્યાં જ્યાં આપણે ડિસ્પ્લે મૂકેલી છે ત્યાં ડિસ્પ્લેમાં પણ દેખાય છે. આપણા સંજયસિંહ મહિડા સાહેબ અને એમનું આ શિવાજી ફાઉન્ડેશન અને એણે મન માયા લગાડી મારા વાલા, એણે મન માયા લગાડી રે, એણે મન માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. ઓ દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે માયા લગાડી રે. આ ભારતસિંહ બાપુ, હા આ બોલ.
સૌને ઊભા થઈ તાળીઓના ગડગડાટ સાથે, સૌને ઊભા થઈ તાળીઓના ગડગડાટ સાથે આપણા આદરણીય સાંસદ શ્રી દેવુસિંહ માતા કે ભારત માતા કે
એવું નહીં, જેટલા
ગડગડાટ સાથે આપણે એમને સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ આપણી સૌની વચ્ચે આપણા આદરણીય સાંસદ શ્રી અને ઉમેદવાર વિનંતી કરું છું.
એ મોબાઈલ આ પાછળ એ કેમેરો.
ત્યારબાદ આપણી સૌની વચ્ચે સાહેબના સ્વાગત માટે ધારાસભ્ય શ્રી સંજયસિંહજી સ્વાગત કરશે. સોરી, ત્યારબાદ આપણી સૌની વચ્ચે આપણા ત્યારબાદ આપણી સૌની વચ્ચે કલ્પેશભાઈ પરમાર ધારાસભ્ય શ્રી માતર ધારાસભ્ય શ્રી સ્વાગત કરશે.
ભાઈ ભાઈ ભાઈ, આ અલા ઓ ભાઈ, શું કરો?
ત્યાર ધારાસભ્ય શ્રી કરશે. ત્યારબાદ આપણી સૌની વચ્ચે આપણી સૌની વચ્ચે આપણા મહામંત્રી શ્રી અપૂર્વભાઈ કૃષ્ણ, જાહ્નવીબેન વ્યાસ વચ્ચે રાજેશભાઈ પટેલ મહામંત્રી શ્રી તેઓના સ્વાગત માટે
બાજુ જો એમ છે.
અલ્પેશભાઈ પ્રભારી શ્રી
વચ્ચે નહીં લા ભાઈ.
અને આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે ધારાસભ્ય શ્રી કરશે. આપણો રૂડો અવસર ખૂબ જ શોભાયમાન અને દીપાયમાન આ મહેમાન
દૂર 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 ને આવી જશે.
ગડગડાટથી એમનું સ્વાગત કરીશું. પંકજભાઈ સાહેબનું સન્માન કરીશું. દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા સૌ પધારે છે ત્યારે વધારે વાત અને આપણે સૌ જાણીએ છીએ કે નવ દંપતીઓને આશીર્વાદ આપવા બધા સાથે ઊભા છીએ.
આદરણીય દેવુસિંહજી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય અજયભાઈ, આપણે ત્યાં.
આદરણીય પંકજભાઈ દેસાઈ સાહેબનું સ્વાગત કરવા માટે હું આદરણીય ધારાસભ્ય શ્રી સંજયસિંહજી.
દૂર દૂર ભાઈ, રેલ વાળા.
ત્યારબાદ આપણી સૌની વચ્ચે મરીડા ધામથી સિદ્ધુ માળી ઉપસ્થિત છે. સૌ નવ તાળીઓના ગડગડાટ સાથે સ્વાગત થઈ રહ્યું છે. અને હવે હું વિનંતી કરીશ
શિવાજી ફાઉન્ડેશન દ્વારા આ દ્વિતીય સમૂહ લગ્નોત્સવ જીવન સંસારનું સૂત્ર બાંધીને હવે જીવન શરૂ કરવા જઈ રહ્યા છે એવા સૌ આ સમૂહ લગ્નોત્સવની અંદર લગ્નમાં આવ્યા એવા સૌ જાનૈયાઓ કામનાઓ આપું છું. તમે તમારું જીવન શરૂ કરવા જઈ રહ્યા છો ત્યારે તમે જીવનના પળે પળ સુખી રીતે તમારા જીવનની અંદર કોઈ પણ જાતની તણાવ ના આવે, તિરાડ ન પડે. નો સમય છે. એવા મા બાપ હોય છે કે જે મોટા મોટા એસી બેન્ક્વેટની અંદર.
લગ્નોત્સવમાં અહીંયા ઉપસ્થિત મરીડા ધામના વિસ્તારના સામાજિક કાર્યો પણ થાય અને એમાંય ખાસ કરીને મને લાગે છે કે અદ્ભુત છે. દીકરીના માતા પિતાને અને દીકરી સરસ મજાના શમિયાણામાં સમાજના આગેવાનોની વચ્ચે.
બાદ આપણી સૌની વચ્ચે અહીંયા દીકરીઓનો જેઓએ સમૂહ લગ્નોત્સવ અહીંયાથી એવા આપણા.
સૌના લોકપ્રિય આદરણીય ધારાસભ્ય શ્રી સંજય સિંહને આશીર્વાદ આપવા માટે, નવ દંપતીને આશીર્વાદ આપવા માટે આવશે. એક લગ્ન પ્રસંગ આપણા ઘરે કરીએ તો પણ આપણને ખૂબ જ અગવડ ઊભી થઈ જતી હોય, જ્યારે અહીંયા તો એકસો ને એક દીકરીઓનો લગ્ન પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, એને કોઈ ક્ષતિ નથી, કોઈ ખામી નથી, અને આટલું મોટું જ્યારે
સમૂહ લગ્ન છે, શું કહેશો?
આજે મહુધા વિધાનસભાનો દ્વિતીય સમૂહ લગ્ન અમારા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા કરવામાં આવ્યો. જે કહ્યું છે તે કર્યું છે, તેમણે સાબિત કરી બતાવ્યું. એમણે મહુધા વિધાનસભામાં જે વખતે ફોર્મ ભર્યું ત્યારે ગરીબ દીકરીઓના શિક્ષણ અને મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન કરાવવાનો સંકલ્પ કર્યો હતો. પોતાનો વિધાનસભાના સભ્ય તરીકેનો પગાર પણ એ આમાં વાપરી રહ્યા છે. સમાજના શ્રેષ્ઠીઓનો સહકાર લઈ અને આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે. સર્વ સમાજના લોકોના સમૂહ લગ્ન કરાવી રહ્યા છે. અમારા કરુણાપ્રિય ધારાસભ્યના આ કાર્યથી ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ ફાયદો થશે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે.
સંજયસિંહ, આજે સમૂહ લગ્નનું આયોજન કર્યું, શું કહેશો?
આજે મહુધા વિધાનસભાના જ્યારે ધારાસભ્યનું ફોર્મ ભરવા ગયો ત્યારે સંકલ્પ કર્યો હતો કે મારા વિધાનસભાની અંદર હું જીતીને આવીશ તો મારો તમામ પગાર અને તમામ મા બાપ વગરની દીકરીઓ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નમાં આ આ પૈસા પગાર મારો અર્પણ કરીશ. અને આવનાર પહેલા જ વિધાનસભાના ધારાસભ્ય બન્યા બાદ સિત્યોતેર દીકરીઓના મા બાપ વગરની દીકરીઓને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. ત્યારબાદ આજે ગત બીજું વર્ષ અને દ્વિતીય બીજો સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું. એની અંદર એકસો એક દીકરીઓના સમૂહ લગ્ન, જે જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનો જે સંકલ્પ હતો અને મારો જે સંકલ્પ છે એ જ્યાં સુધી હું ધારાસભ્ય રહી ત્યાં સુધી હું આ સમૂહ લગ્નનું આયોજન કરતો રહીશ અને જરૂરિયાતમંદ દીકરીઓનો સમૂહ લગ્ન અને મા બાપ વગરની દીકરીઓનો સમૂહ લગ્ન હું કરતો રહેવાનો છું. અને સૌ કાર્યકર્તાઓ અને મારું શિવાજી ફાઉન્ડેશન અને જે આ સમૂહ લગ્નની અંદર મારા જે સમૂહ લગ્નની અંદર જે દાતાઓ એ બી સાથ સહકાર આપ્યો છે એમનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.